જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર કરતાં પણ બેસ્ટ કોપરા પાક ફક્ત 10 મિનિટમાં બનાવશું. મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને સુપર ડિલિશિયસ, ઝટપટ બને છે. તો બનાવવાનું શરૂ કરીએ. એક પેનમાં લઈએ છીએ દૂધ. હવે લઈશું સાકર અને બધું મેજરમેન્ટ ઉપર લખેલું છે. હવે આપણે દૂધને ગરમ કરશું જ્યાં સુધી એમાં ઉકળો આવવાનું શરૂ ન થાય. આનાથી વધારે નથી કરવાનું. જેવો ઉકળો આવવાનું શરૂ થાય એટલે આપણે ગેસની ફ્લેમ હવે ધીમી કરશું ને એમાં મેં 2-3 ટેબલ સ્પૂન ગરમ દૂધમાં કેસરનો પાવડર નાખ્યો તો એ એડ કરીએ છીએ અને ઇલાયચીનો પાવડર. ફ્રેન્ડ્સ, આ કેસરના પાવડરથી તમે આનો કલર જુઓ, વાઇબ્રન્ટ યલો કલર. તમને ઓછું કેસર આમાં વાપરવું પડશે અને સુપર કલર આવશે. હવે લઈશું ડેસિકેટેડ કોકોનટ, જે બહુ જ ઇઝીલી કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી મળી રહે છે. એ મિક્સ કરીએ. હવે એડ કરીએ છીએ મિલ્ક પાવડર, જે બહાર બજારમાં 10 રૂપિયાનું જે પેકેટ મળે છે મિલ્ક પાવડરનો, તમે એ પણ લઈ શકો છો. બધું બરાબર હવે મિક્સ કરીએ અને આ ટાઈમે એકવાર ચાખી લેવાની ગળપણ. જો તમને થોડી વધારે જોઈતી હોય તો એડ કરી શકો છો, બાકી આ બરાબર છે. હવે જ્યાં સુધી ડ્રાય ન થાય મિક્સચર ત્યાં સુધી કૂક કરશું. સો અહીંયા મિક્સચર ડ્રાય થઈ ગયું છે, પેનથી છૂટું પડી ગયું છે, ત્યારે એન્ડમાં આપણે 1 ટીસ્પૂન ઘી નાખીને ફક્ત 1 મિનિટ પાછું આને કૂક કરશું. ઘીથી આમાં ગ્લેઝ આવશે. હવે મિક્સ કર્યા પછી ગેસ બંધ કરી દઈએ. એકદમ પરફેક્ટ મિક્સચર થયું છે. હવે એક પ્લેટમાં ઘી લગાવવાનું છે, ગ્રીસ કરશું એને ઘીથી અને એના ઉપર તરત જ આપણે આ બનાવેલું મિક્સચર એડ કરીએ અને થીક લેયર સ્પ્રેડ કરજો, એટલે કોપરા પાક સરસ થાય, પતલો નહીં સારો લાગે. હવે થોડા આંગળા ઘીવાળા કરીને ઉપર ટેપ ટેપ કરીને બરાબર ઇવનલી આને આપણે સ્મૂથ કરી કાઢીએ. ઉપર લઈશું બદામ કે પિસ્તા અને પાછું એકવાર ટેપ ટેપ કરીને બરાબર સેટ કરી કાઢીએ. અને હવે આને આપણે 1થી 2 કલાક સેટ થવા દઈશું. 1-2 કલાક થઈ જાય એટલે સેટ થઈ ગયું છે, એટલે હવે આના ઉપર આપણે કટ કરશું. ફ્રેન્ડ્સ, આ જે કેસરના પાવડરનો કલર છે એ કેસર પાવડર કેવી રીતે બનાવવું એ જાણવું હોય તો કમેન્ટ સેક્શનમાં લખજો. પીસીસની બદલે તમે આ રીતે નાના નાના લાડવા પણ કરી શકો છો. એકદમ ડિલિશિયસ. ઘરમાં કંઈ પ્રસંગ હોય તો ઝટપટ આ બની જાય છે. સો તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો. Thank you for watching.